જય ઠાકર, જય દ્વારકાધીશ. બધા ભાઈઓનું સ્વાગત છે તમારું આજના આપણા બ્લોગમાં, આપણા વિડીયોમાં. દ્વારકાથી થોડાક જ હવે સેટા છીએ. આ ખાડી દરિયાની આવી ગઈ છે અને આ પબ્લિક બધું જાય છે અને અમારા સંઘ અમારો સંઘ આયા છે. આ બધું પબ્લિક રમે છે ભાઈ. ચાલા બુઆ હાલ્યા આવે છે, ગભા કાકા હાલ્યા આવે છે. રમવા જવાનું છે ભાઈ. એ અમારા માત્રા દાદા ઊભા છે.
ઠાકર ધણી નું નામ ગાડીએ લખ્યું, હાલો દ્વારકા રે. હો દ્વારકા વાળા એ આ ભલે અડાડિયા, હાલો દ્વારકા રે. જય જય દ્વારકાધીશ. હાલો હાલો દ્વારકા હાલો. એ દ્વારકા વાળા એ દેશ ને વિદેશમાં ફેરવ્યા, ગાયું માંથી ગાડીઓમાં ઠાકરે ફેરવ્યા. જય જય ઠાકર. હો દ્વારકા વાળા એ દેશ ને વિદેશમાં ફેરવ્યા, ગાયું માંથી ગાડીઓમાં ઠાકરે ફેર.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હે દ્વારકા વાળા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, દ્વારકા વાળાની જય, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ દાદા, જય દ્વારકાધીશ દાદા. એ એ કરી હો. એ આ હા હા બાય બાય. હા એ એ હાલો, અરે રતનદા આવો, રતનદા ગુડી વઈ જા. અલ્યા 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 જોજો તમે. એ હા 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 એ પકડો. આગળ જો. એ ગોદર કાકા આગળ જો, અહીં ઠેઠ આવશે ઓય. હા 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 ભારે કૂદે હો. એ એ અરે માતા દાદા હાલો, માતા દાદા. હા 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 હાલો ગબાક્કા આવો, ગબાક્કા. એ ગબાક્કા ના આવજો, એ પડ્યા. હા વીજળીમાં, એ વીજળીમાં. એ આ બધા ડીલર માંથી આવજો.
હા હા હા, ભારે ઠેકે. હા હા, વાહ ભાઈ વાહ. હા, માત્ર દાદા આવે છે હવે, જોજો. હાલો આવો. હા એ હા, ઓકે. ના યાર, હું તો નો. ભાઈ, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા બેસી ગયા છે.
મોરે મોરે બેસી ગયા બધા,
હા હા, કાલ છાયામાં કઈ તકલીફ હતી, આજ તો ભગવાને વડલો મોકલ્યો.
ઠેકાણું નહોતું. આ તો બકાલું બકાલું આવી ગયું છે.
હા,
આવો.
કેમ છે પોપટ દાદા?
દાંત આનો ગોદું એક નહીં.
શેરો બેરો મળી રહે છે ને? ધરીને ખાવ છો ને? જમવામાં શું શું છે?
શાક છે, શેરો છે, ફૂલેવાળનું શાક છે, દૂધ એવું બધું મજાનું છે ભાઈ.
શેરો કેવો? શેરો કેવો?
હાલો જમવા, જમવા હાલો, બપોરો કરવા.
શું છે જમવામાં?
જમવામાં કાજુ બદામનો શેરો છે, ચોખા ઘીનો રોટલા, શાક, રોટલી, બાજરીના રોટલા, જે ખાવું હોય.
હા હા,
દહીંનો ઘોળો
જમાવટ છે હો તો તો.
ઝપટ કરવા વાળા આયા રહીએ.
ના ભાઈ,
તમારે રતાદા, તમારે કઈ કેવું છે?
તોય મૂંગો તો રહેતો જ નથી.
ઓહો, બોલો,
હવે તો ભૂલવાનું જ નથી ને દ્વારકા જવા માટે. શહેરા સિવાય મળતું નથી એટલે કાયમ જવાનું જ તે. આ માયા માંગે સીધા.
મામા એટલો લઈ લો ને તાણા છે, આટલો જ એક બુકડો છે, તાણા છે ન કરે, લઈ લો. એના બહુ નો ભી કરતા ભગવાન.
મજા
ઘી વાળું નથી ખાતા એટલે.
કેવો ડાયો આદમી છે, જો તો. જો મોટા.
કેમ છે માત્રા દાદા?
હારો હારો.
ધરાવ છે ને?
હાકલા છે માતા દાદા.
પચાસ ગ્રામ જેવું તો હેડ્યું હોય.
પચાસ ગ્રામ સડી ગયું છે ને?
અરે હોવા ગરમ પૂરું.
હા, સડી ગયું હોય.
હા હા, ગભા કાકા, તમારા મોહાળમાં મજા છે ને?
અરે મોહાળમાં ચોખા ઘીના શેરા.
હા હા,
બસ બસ ભણીએ બસ.
આ તમારો પાણીઓ લાગે.
બાપુ, જલસા છે ને? તો બસ. જો. અહીંયા રોટલા થાય ભાઈ. જો. આ બધા એ અમારે હવે જો સંઘ દ્વારકાના પાદરમાં ઊભો છે ભાઈ. દ્વારકા પહોંચી ગયા ને પોપટ દાદા? પહોંચી ગયા. હવે સીમાડે ગમે રાત રહી અને સવારે વહેલા દર્શન કરવાના છે દ્વારકા વાળાના ભાઈ. જય દ્વારકા. હા, જય દ્વારકાધીશ. હા હા, બાય બાય. કેમ થયું, પહોંચી ગયા ને દ્વારકા હવે? હા, અને પછી ઘરે જઈને માતાજીને દર્શન કરવાના છે. હાલો ભાઈ, છેલ્લો મુકામ છે હવે. દ્વારકા પહોંચી ગયા, સવારમાં દર્શન કરવાના. બરોબર. આ એક આ બધા પથારી કરવા માંડ્યા.
હર હર મહાદેવ.
પહોંચી ગયા ને જીવતદા?
ઓ, પહોંચી ગયો હો.
આ છેલ્લો પડાવ. દ્વારકા વાળા એમ કેમ પગાડી દીધા બધા એને. હાલો, મળશું હવે કાલ બીજા વિડીયોમાં. દ્વારકાધીશ.